ખેડા જિલ્લાના સુંદર સ્થળો લઈને હું આવી ચૂક્યો છું. એક, ગળતેશ્વર મહાદેવ મંદિર. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાનું એકદમ જોરદાર મંદિર એટલે ગળતેશ્વર. સરનાલ ગામ પાસે મહીસાગર અને ગળતી નદીના સંગમ સ્થાને આ ધાર્મિક સ્થળ આવેલું છે. સુપ્રસિદ્ધ ડાકોરથી 10થી 12 કિમીના અંતરે આવેલા આ ગળતેશ્વર મહાદેવ ખાતે વર્ષે 25 લાખથી વધુ ભાવિક ભક્તો આવતા હોય છે. 2, રણછોડ રાય ડાકોર મંદિર. પુરાતન કાળમાં ડંક ઋષિએ તપસ્યા કરીને મહાદેવને પ્રસન્ન કર્યા. ત્યાં ગોમતી તટ પર આવેલ ડંકનાથ મહાદેવનું મંદિર અને ડંક ઋષિજન નામ પરથી વસેલું નગર તે ડંકપુર એટલે આજનું ડાકોર. ડંકનાથ મહાદેવ, પાદુકાજી, ગંગાબાઈની તુલા, શ્રી લક્ષ્મીજીનું મંદિર, શારદા મઠ, રાધાકુંડ, મંગલ સેવા ધામ, ગોમતી ઘાટ અને નૌકા વિહાર જેવા પર્યટક સ્થળો ડાકોરમાં આવેલા છે. ત્રીજું, સંતરામ મંદિર નડિયાદ. સંતરામ મહારાજ મહાન સંત હતા. ગિરનારથી નડિયાદ આવ્યા, જેથી તેઓ ગિરનાર બાવા, વિધાય બાવા અથવા સુખ સાગજી તરીકે ઓળખાતા. તેઓ અહીં સંવત 1872માં આવ્યા હતા. 15 વર્ષ સુધી લોકોના આધ્યાત્મિક ઉપાય માટે જીવ્યા હતા અને સંવત 1879ના મહિનાના પૂરા ચંદ્ર દિવસ પર સમાધિ લીધી હતી. 4, કુંડવાવ કપડવંજ. સિદ્ધરાજ જયસિંહે જ્યારે ખેડા જિલ્લામાં આવ્યો ત્યારે કપડવંજમાં લશ્કરને સહી સલામત રહેવા માટે અનુકૂળતા દેખાઈ. રમ્ય વનરાજીથી ભરપૂર આ પ્રદેશ હતો. એમ કહેવાય છે કે સિદ્ધરાજના સોમદત્ત પંડિતને રક્તપતિતનો રોગ હતો. જ્યાં કુંડવાવ છે ત્યાં અગાઉ એક પાણીનું ખાબોચિયું હતું, તેમાં તે લપસી પડ્યા અને તેનો રોગ મટી ગયો. તેથી આ ચમત્કાર જોઈ ધર્મિષ્ઠ રાજાએ સહસ્ત્રલિંગની અનુકૃતિને કુંડવાવ તથા બાજુમાં 32 કોઠાની વાવ બંધાવી. ખોદકામ કરતા નારાયણ દેવ, મહાલક્ષ્મી અને ફૂલબાઈની મૂર્તિઓ નીકળી, જે આજે પણ કપડવંજમાં જોવા મળે છે. 5, ગરમ પાણીના કુંડ કઠલાલ. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના લસુંદા ગામમાં આવેલા ગરમ પાણીના કુંડ વિશિષ્ટ પ્રકારના છે. ગામને પાદરે સોમનાથ મહાદેવનું ભવ્ય મંદિર છે. બાજુમાં તળાવ છે. મહાદેવની વિખરાયેલી જટામાંથી ગંગા વહેતી હોય તેવું નિર્મળ જળ વહે છે. ત્યાં પ્રકૃતિના સુંદર દર્શન થાય છે. મંદિરના અગ્રભાગમાં ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે. કુંડના પાણીમાં ગંધકની વાસ આવતી નથી. તે એક ચમત્કાર છે.
6. ગોપાલદાસની હવેલી, વસો. નડિયાદથી 16 કિમી વસો નામનું પાટીદારોનું ગામ છે. આ ગામ દરબાર ગોપાલદાસ તથા મહેન્દ્રભાઈની હવેલીના નામથી જાણીતું છે. આ હવેલી 250 વર્ષ જૂની છે. આજે ગુજરાતમાં પ્રાચીન સંસ્કૃતિ અને ખરા અર્થમાં હવેલીના દર્શન કરાવતા મકાનો ભાગ્યે જ બચ્યા છે. લાકડામાંથી બનાવવામાં આવેલી આ અદ્ભુત હવેલીના દરેક ખૂણામાંથી કલા ટપકે છે. 4 માળ એસી રૂમોવાળી હવેલીના માલિક મહેન્દ્રભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય હતા. 4 માળની હવેલીના દરેક રૂમની છત પણ સીસમના લાકડાની બનાવેલી છે. છત ઉપર નજર કરીએ તો કોતરણી કામ વચ્ચે હાથી દાંતમાંથી બનાવેલા નાના નાના ફરમાં આકાશમાંથી તારા ચમકતા હોય તેવા દેખાય છે. આ હવેલી 1.5 વીઘામાં પથરાયેલ છે. લાકડાના પિલર તથા નકશી કામને 2 સદીથી વધુ સમય થયો હોવા છતાં એવા ને એવા છે. 7. પ્રાકૃતિક સૌંદર્યનું સ્વર્ગ પરિયેજ. પરિયેજમાં મોટું તળાવ, નાનું તળાવ અને રાતડેશ્વર તળાવ આવેલા છે. ખંભાતના અખાતની નજીકમાં પરિયેજ જળપ્લાવિત વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ જોવા મળે છે. સામાન્ય, પાયવર અને આયાવર ત્રણેય પ્રકારના પંખીઓ તળાવની આજુબાજુના વિસ્તારમાં નજરે પડે છે. આ વિસ્તારનું જાણીતું પક્ષી સારસ છે. ભારતમાં માત્ર ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં સારસ જોવા મળે છે. પરિયેજના મુખ્ય તળાવનો ઘેરાવો આશરે 12 ચોરસ કિમી છે. તેની સામાન્ય ઊંડાઈ 8.5 ફૂટ અને મહત્તમ ઊંડાઈ 10.5 ફૂટ. તળાવ ભરવા માટે મહી કેનાલ તથા નર્મદા કેનાલનું પાણી મુખ્ય સ્ત્રોત છે. પરિયેજ તળાવમાં વિવિધ પક્ષીઓ બારેમાસ જોવા મળે છે અને ખાસ કરીને સારસ, બેલડી વિશેષ જોવા મળે છે. આ તળાવમાં દેશ વિદેશના પક્ષીઓ આવતા હોવાથી સહેલાણીઓ, પક્ષી પ્રેમીઓ અવારનવાર મુલાકાત લેતા હોય છે. જેથી રાજ્ય સરકાર દ્વારા આ વિસ્તારને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. 8. તીર્થરાજ શ્રી સ્વામિનારાયણ મંદિર, વડતાલ. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં મજૂરોને બદલે સાધુ સંતો તથા સત્સંગીઓએ જાતે ઈંટો તથા ચૂનો ઉપાડવાનું, પકવવાનું તમામ કામ તથા બાંધકામ સેવાભાવથી કર્યું. આ મંદિરના પાયામાં અને પગથારમાં 9 લાખ ઈંટો વપરાઈ છે. સહજાનંદ સ્વામી પોતે 37 ઈંટો સ્વમસ્તક પર ઉપાડી લાવેલા, તેમાંથી 35 ઈંટો લક્ષ્મીનારાયણની મૂર્તિ નીચેની બેઠક પડઘીમાં ચણી છે. સંવત 1878માં ચૈત્ર સુદમાં સહજાનંદ સ્વામીએ સ્વહસ્તે આ મંદિરનું ખાસ મુહૂર્ત કર્યું અને સંવત 1881ના કાર્તિક માસમાં બાંધકામ પૂર્ણ થયું.